શ્રીમદ ભાગવતમાં બાર સ્કંદ છે, ત્રણસો ને પાંત્રીસ અધ્યાયો છે, અઢાર હજાર શ્લોક છે. તમે જુઓ કે આદિનારાયણ ભગવાને જ્યારે બ્રહ્માજીને ભાગવત સંભળાયું ત્યારે કેવળ ચાર શ્લોકનું હતું. ધીરે ધીરે પરંપરા આગળ વધતા વધતા અત્યારે આપણી પાસે જે ભાગવતનું સ્વરૂપ છે તે આટલું વિસ્તૃત છે. તો આપણે જરાક એક અછડતી નજર નાખી લઈએ કે એના બારે સ્કંદમાં કેવી રીતે વિષય વસ્તુનું વિભાજન કરેલું છે. પહેલો જે સ્કંદ છે તેની અંદર પરીક્ષિત અને નારદનું આખ્યાન આપણી સામે રજૂ થાય છે. પરીક્ષિતનો ઋષિને મળેલો શાપ એની વાત આવે છે અને શુકદેવજી અને પરીક્ષિત રાજા એ બંનેનો સંવાદ છે તે પહેલા સ્કંદની અંદર આવે છે. બીજા સ્કંદની અંદર નારદજી અને બ્રહ્માજીનો સંવાદ આવે છે. ભગવાનના ઈશ્વરના અવતારોનું વર્ણન આવે છે અને જે વિરાટ બ્રહ્મ ઉત્પન્ન થયું એ વિરાટની ઉત્પત્તિની આખી કથા આવે છે. ત્રીજો સ્કંદ છે એની અંદર વળી નવા સંવાદો શરૂ થાય છે. તો એ નવા સંવાદોમાં કોણ આવે છે? એક બાજુ વિદુરજી છે અને એનો સંવાદ ઉદ્ધવજી સાથે થાય છે. તમે જુઓ કેવા કેવા પાત્રો લઈને આવે છે વ્યાસ મુનિ. ઉદ્ધવજી, વિદુરજી, નારદજી આ બધા ભગવાનના અત્યંત નિકટના પાત્રો છે અને એની વિશેષ શક્તિવાળા છે. તો એમાંથી વિદુરજી અને નારદજીનો સંવાદ શરૂ કરે છે. ત્યાર પછી વિદુરજી અને મૈત્રેય ઋષિ એની વચ્ચેનો સંવાદ છે તે રજૂ કરે છે. પ્રલયકાળ એટલે શું એની સમજૂતી આવે છે ને એ વખતે પ્રલયકાળ વખતે મહાપુરુષની સ્થિતિ કેવી થાય, બ્રહ્માંડની ઉત્પત્તિ કેવી રીતે થઈ, કાળની ગતિ એ વખતે કેવી હોય છે, કેવી રીતે પૃથ્વી ઉત્પન્ન થઈ અને વરાહ અવતાર થયો ભગવાનનો, હિરણ્યાક્ષ એ રાક્ષસનો વધ ભગવાને કેમ કર્યો અને કેવી રીતે કર્યો, રુદ્ર છે એનો સર્ગ કેવી રીતે થયો, ત્યાર પછી મનુ અને શતરૂપાની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને ધર્મની સંતતિ કેવી થઈ, કર્દમનું ઋષિ કર્દમનું આખું ચરિત્ર આપણી સામે આવ્યું અને ઋષિ કર્દમ એના દ્વારા એને ત્યાં કપિલ મુનિનો ભગવાને કપિલ મુનિ રૂપે લીધેલો અવતાર અને કપિલે પોતાની માતા દેવહૂતિ સાથે જે સંવાદ કર્યો તેની બધી વિગતો ત્રીજા સ્કંધમાં આવે છે. ચોથા સ્કંધમાં મનુ અને શતરૂપા દ્વારા જે સંસાર આખો વિકસિત થયો, પ્રજાપતિઓ છે એની ઉત્પત્તિ થઈ અને એમાંથી દક્ષ પ્રજાપતિ છે એણે યજ્ઞ કર્યો, શંકરનું અને પાર્વતીનું અપમાન કર્યું, પુત્રી અને જમાઈનું, એને કારણે રોષે ભરાયેલા રુદ્રે કેવી રીતે એ યજ્ઞનો ભંગ કર્યો. ત્યાર પછી ધ્રુવજીની કથા આવે છે, પૃથુની કથા આવે છે અને પ્રાચીન બહિર્ષ એ ઋષિની કથા છે તે ચોથા સ્કંદમાં આવે છે.
પાંચમા સ્કંદમાં છે તે એક આખ્યાન શરૂ થાય છે, પ્રિય વ્રતાખ્યાન. અને ત્યાર પછી બે ચરિત્રો આવે છે, ઋષભજીનું ચરિત્ર આવે છે અને જડભરત મુનિનું ચરિત્ર આવે છે. અને ત્યાર પછી કેવી રીતે આ બ્રહ્માંડની અંદર જળ અને ચેતનની સૃષ્ટિનું સર્જન થયું, કેવી રીતે દ્વીપ બન્યા, કેવી રીતે સમુદ્ર બન્યા, કેવી રીતે પર્વત બન્યા અને કેવી રીતે જ્યોતિ અને બીજું બધું આ જગતની અંદર, આ બ્રહ્માંડની અંદર આવ્યું, તેની એક વિસ્તારથી વાત એ સ્કંદની અંદર આવે છે. છઠ્ઠા સ્કંદની અંદર અજામિલનું આખ્યાન શરૂ થાય છે. દક્ષના જન્મની કથા આવે છે. વૃત્રાસુર એના જન્મ મરણની કથા આવે છે. સાતમા સ્કંદમાં પ્રહલાદ ચરિત્ર, નૃષિ અવતાર, હિરણ્યકશિપ છે એના વધની કથા અને પછી આપણી હિન્દુ સંસ્કૃતિમાં પૂર્વજોએ શરૂ કરેલી વર્ણાશ્રમ જે પ્રથા છે, પરંપરા છે, તેની વાત આપણી સામે આવે છે. આઠમા સ્કંદમાં બહુ મહત્ત્વની એક કથા આવે છે ગજેન્દ્ર મોક્ષની. પછી એક બહુ બીજી મહત્ત્વની ઘટના આવે છે દેવો અને દાનવો દ્વારા થતા સમુદ્ર મંથનની. અને ત્યાર પછી હયગ્રીવ વગેરેની કથાઓ શરૂ થાય છે. મન્વંતર અવતારો છે તેની કથા શરૂ થાય છે અને દેવ અને અસુર વચ્ચેનો જે સંગ્રામ થાય છે એની કથા પણ એ જ સ્કંદની અંદર આવે છે. નવમા સ્કંદમાં રાજવંશોનું વર્ણન શરૂ થાય છે. ઈલાનું ઉપાખ્યાન આવે છે, તારાનું ઉપાખ્યાન આવે છે, સૂર્યવંશ એની આખી કથા શરૂ થાય છે. સુકન્યાનું આખ્યાન આપણી સામે આવે છે. શર્યાતિ, કુકસ્થ, ખટવાંગ, માંધાતા, સૌભરી અને સગરના જે ચરિત્રો છે આપણી સામે રજૂ થાય છે. અને પછી ભગવાનના દશાવતારો પૈકીના બે મુખ્ય અવતારો, પરશુરામ અવતાર અને રામના અવતારની બધી વિગતો શરૂ થાય છે. અને ત્યાર પછી યેલ, યયાતિ, ભરતની કથા શરૂ થાય છે. ભીષ્મ વગેરેના ચરિત્રોની વાત આવે છે અને છેવટે યદુવંશનું વર્ણન છે તે સ્કંદની અંદર વિગતે આવે છે. દસમો સ્કંદ છે તે શ્રી કૃષ્ણને જ સમર્પિત થયેલો છે. એમાં શ્રી કૃષ્ણનો જન્મ, શ્રી કૃષ્ણને મારવા માટે કંસે કરેલી યુક્તિ પ્રયુક્તિઓ અને જે જે મારાઓ મોકલ્યા, ચાહે પૂતના હોય, ચાહે એ બકાસુર હોય, વઘાસુર હોય, તૃણાવર્ત હોય, એ શકટાસુર હોય, એ જે કોઈ પ્રકારના જે કંઈ છે તે બધાની કથાઓ આવે છે. કેવી રીતે એ બધાનો ભગવાને વધ કર્યો, કેવી રીતે પોતાના પિતા નંદની અજગરમાંથી મુક્તિ કરાવી, કાત્યાયની વ્રત કેમ ગોપીઓએ કર્યું, યજ્ઞ પત્નીઓ છે એના ઉપર ભગવાને કેવો અનુગ્રહ કર્યો અને ભગવાને કેશીનો વધ શા માટે કર્યો, અક્રૂરને શા માટે વ્રજમાં મોકલ્યા, પોતે શા માટે મથુરા ગયા, એ બધી જ લીલાઓ એની આવે છે. એટલે ગોવર્ધન લીલા પણ એમની આવે છે. એમની સકટ લીલા પણ આવે છે, એમની રાસલીલાની વાત પણ બધી આવે છે. અને ત્યાર પછી વ્રજ છોડીને જ્યારે મથુરા ગમન કરે છે ત્યારે ગોપીઓના વિલાપની વાત આવે છે. મુષ્ટિક, ચાણૂર, કંસ વગેરેનો વધ કર્યો તેની બધી કથા આવે છે. અને ત્યાર પછી એમણે ઉદ્ધવને વ્રજમાં મોકલ્યા, ગોપી અને ઉદ્ધવ વચ્ચે જે સંવાદ ચાલે છે તેની વાત આવે છે. જરાસંઘના સૈન્યનો નાશ કેવી રીતે કર્યો, દ્વારિકાપુરીનું નિર્માણ કેવી રીતે કર્યું, રૂકમિણીનું હરણ કરીને એની સાથે કેવી રીતે પ્રેમ લગ્ન કર્યું, બાણાસુરના હાથ કેવી રીતે કાપ્યા અને ભૌમાસુરમાંથી એની કેદમાંથી સોળ હજાર એવી કેવી રીતે સોળ હજાર એકસો જેટલી કન્યાઓને એમણે મુક્ત કરી. અને બીજી બાજુ શિશુપાલ, પૌંડ્રક, સાલ્વ, દંતવક્ર, સંબર, દ્વિવિદ, પીઠ, મૂર, પંચજન એ બધા અસુરોનો કેવી રીતે વધ કર્યો તેની કથા આપણી સામે છે તે ખોલીને મૂકે છે. અને ત્યાર પછી અગિયારમા સ્કંદમાં બ્રાહ્મણના શાપથી યાદવ કુળનો જે સંહાર થાય છે એની ભરપૂર વિગતો અગિયારમા સ્કંદમાં ભગવાન આપે છે. અને પછી ભગવાન અને ઉદ્ધવજી વચ્ચે જે સંવાદ થાય છે, જે ઉદ્ધવ ગીતા તરીકે પ્રખ્યાત થયો છે, અને કૃષ્ણ કેવી રીતે પોતાનો દેહ છોડે છે, એનું સ્વધામ ગમન કેવી રીતે થાય છે તેની આખી વાત અગિયારમા સ્કંદમાં આપણી સામે આવે છે. અને બારમો સ્કંદ છે તેમાં હવે ભાવિ રાજાઓ કેવા હશે, ભાવિ પ્રજા કેવી રીતે હશે, એ યુગના લક્ષણો કેવા હશે અને યુગાનુરૂપ આજીવિકા કેવી કેવી ઉત્પન્ન થશે અને કેવી રીતે લોકો આજીવિકા પ્રાપ્ત કરશે, કેવી રીતે ચાર પ્રકારના પ્રલયો આવશે બ્રહ્માંડમાં અને પૃથ્વીમાં, એ બધી વાતો આપણી સામે આવે છે. અને ત્યાર પછી પરીક્ષિતે એને દેહત્યાગ કેવી રીતે કર્યો, માર્કંડેય આખ્યાન આવે છે, મહાપુરુષોના અંગોપાંગનું વર્ણન આવે છે, સૂર્યગથીન એનું આખું કથન આવે છે. અને પછી પદ્મ, વિષ્ણુ, શિવ, ભાગવત, નારદ, માર્કંડેય, અગ્નિ, ભવિષ્ય, બ્રહ્મવૈવર્ત, લિંગ, વરાહ એવા જે જુદા જુદા પુરાણો છે એ પુરાણો વિશેની કેટલીક વાતો એની શ્લોક સંખ્યા સાથે આવે છે, એના જે વિષયો મુખ્ય છે તેનો નિર્દેશ આવે છે. અને પછી એ કરવા ઉપરાંત છેવટે જે કોઈ ભાદરવા માસની પૂનમે સુવર્ણના દાન સાથે, એટલે સુવર્ણનું સિંહાસન છે તેનું દાન કરી અને ભાગવતની કથા કરે છે તે કેવી પરમગતિ પામે છે એવું એની ફળશ્રુતિ દર્શાવીને એમ જણાવે કે જેમ નદીઓમાં ગંગા, જેમ પર્વતોમાં હિમાલય, જેમ દેવોમાં વિષ્ણુ, તેમ પુરાણોની અંદર ભાગવત કેવી રીતે ઉત્તમ છે. જે કોઈ ભાગવતનો શ્રદ્ધાથી પાઠ કરે, વિચાર કરે કે ભક્તિથી એનું શ્રવણ કરે તે કેવી રીતે મોક્ષ પામે એની વાત બારમા સ્કંદમાં કરી અને ભાગવતની સમાપ્તિ કરે છે. તો આપણે આ ભાગવતના બાર સ્કંદમાં કયું વિષય વસ્તુ આવે છે તેની એક આછી રૂપરેખા જોઈ. પણ આપણો ઈરાદો એ નથી કે આ બધી વાતની વિગતોમાં જવું.
એમાંથી મુખ્ય મુખ્ય જે પાત્રો છે અને મુખ્ય મુખ્ય જે ઘટનાઓ છે, જે ઉદાહરણો રૂપે આવી છે, જે ઇલસ્ટ્રેશન છે, એની પાછળ હેતુ કયો છે, શા માટે આ બધી કથાઓ લાવ્યા છે, ઈશ્વરના અવતારોની લાવ્યા, ઋષિમુનિઓની લાવ્યા, સુર અસુરની લાવ્યા, તો એ હેતુપૂર્વક આવી છે. એની પાછળના રૂપકો ખોલીને આપણે સમજાવવું છે. એટલે હવે આપણે જે વાત કરીશું તે સ્કંદ લઈને વાત કરીશું. પ્રથમ સ્કંદ, દ્વિતીય સ્કંદ, તૃતીય સ્કંદ, અને એની અંદરથી મુખ્ય મુખ્ય ચરિત્રો અને મુખ્ય મુખ્ય ઘટનાઓ છે તે સમાધિ ભાષામાં હોવાને કારણે, એટલે કે રૂપક ભાષામાં હોવાને કારણે કેવળ કથા નથી, પણ એની પાછળ ઊંડા અર્થો છે. એ ઊંડા અર્થો ખોલીને આપણે વાત કરીશું.